Welcome to Om Vidyalaya Standard five class. Today we are going to teach English grammar basic concept. These and those. Speak with me. These and those. Repeat. These. This is the sign of and. આપણે અને ને શું લખીએ? આ રીતે એન્ડ લખીએ ને, એને આ રીતે આમ પણ સાઇન કરી શકાય. સમજાઈ ગયું? એ રીતે આપણે લખી શકીએ. ચાલો, first of all, before start, આપણે અહીંયા જો મેં તારીખ આ રીતે લખેલી છે, ઓકે? એ વાંચતા એને ટ્વેન્ટી સેકન્ડ ઓગસ્ટ કહેવાય.
જો મિત્રો કોને આવડશે?
શું કહેવાય? Twenty second. સમજાણું કે ન સમજાણું? ફર્સ્ટ ને શું કયો તમે? એક આમ આમ હોય તો શું કયો તમે? આ શું છે? ફર્સ્ટ કયો ને? પછી આ શું છે? સેકન્ડ. પછી આ શું છે? થર્ડ. પછી આ ફોર્થ, ફિફ્થ, સિક્સ્થ. હાલે આવી રીતે? પણ ખાલી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ હોય ને એમાં આ રીતે આવે. તો ટ્વેન્ટી ફર્સ્ટ સમજી ગયા? હવે માની લ્યો કાલે ત્રેવીસ તારીખ છે, ઓકે? તો કેવી રીતે બોલાશે? કોને આવડે છે? Yes, very good. ચાલો, હમણાં માટે તાલી પાડો. ખૂબ સરસ. ટ્વેન્ટી થર્ડ સમજાઈ ગયું? આ એક CONCEPT છે, ઓકે? હવે જો તમને જણાવી દઉં. હવે તમે મને અહીંયા એક લખું છું, તમારે મને કહેવાનું છે કે આ શું છે. જો હું બે રીતે તારીખ લખું છું, અહીંયા જ લખું, ચાલો, એટલે નજીકમાં ખ્યાલ આવે. આ લખ્યું, હવે આમ લખું છું, જોજો હું. ચાલો, આ બેમાં what is the difference between this two? આ બે વચ્ચે શું ડિફરન્સ છે? યસ,
August બાવીસ and વીસ બે હજાર પચીસ.
ચાલો, યસ,
દસ.
એકમાં આગળ મંથ લખ્યો છે અને એકમાં આગળ ડેટ લખી છે. ક્લિયર? જો અહીંયા ડેટ લખી છે આગળ, અહીંયા મંથ લખ્યો છે, તો શું આ બે સાચી રીત છે? નહીં, પેલી સાચી, નીચેની ખોટી. અરે, એવું ના હોય, બે સાચી રીત છે. જો આ છે ને એ બ્રિટિશ ઇંગ્લિશ છે. કયું છે? જો એ લખું છું, આ છે એ બ્રિટિશ ઇંગ્લિશ અને આ છે ને એ અમેરિકન ઇંગ્લિશ છે, ઓકે? તમને એમ થશે કે આ શું, બ્રિટિશ અલગ ને અમેરિકન ઇંગ્લિશ અલગ? યસ, બેયમાં અલગ અલગ રીતે આ બે ડેટના ફોર્મેટ છે. શું છે? ડેટના ફોર્મેટ છે. આ યાદ રાખજો. ટ્વેન્ટી સેકન્ડ ઓગસ્ટ બે હજાર પચીસ તો કઈ રીતે આપણે લખ્યું કહેવાય? બ્રિટિશ ઇંગ્લિશ રીતે. કઈ રીતે?
અને ઓગસ્ટ ટ્વેન્ટી સેકન્ડ બે હજાર પચીસ તો કયું કહેવાય? American English. આપણે બ્રિટિશ ઇંગ્લિશ છે ને એ ડેટ ફોર્મેટ સ્વીકારેલું છે, એટલે આપણે આ રીતે લખીએ છીએ. સમજી ગયા બધા? ક્લિયર? તો અહીંયા આપણો એક કન્સેપ્ટ, મિત્રો, તમારા સંબંધીઓ, મમ્મી પપ્પા, આ બધાને આ બે આજે કન્સેપ્ટ કહેજો, બ્રિટિશ ઇંગ્લિશ ડેટ ફોર્મેટ અને અમેરિકન ઇંગ્લિશ ડેટ ફોર્મેટ.
તમે તમારા થઈ ગયો.
બે તારીખ લખવાની, પછી કહેવાનું, અને આ પણ કહેવાનું ટ્વેન્ટી સેકન્ડ કેમ બોલાય. ચાલો હવે એક લાસ્ટ ક્વેશ્ચન, માની લો પચીસ ઓગસ્ટ હોય તો કેમ બોલશું? જેને આવડે હાથ ઊંચો કરે. Yes, twenty fifth August, very nice. એકવાર ફરીથી તાળી પાડો હમણાં માટે. વેરી ગુડ, વેરી ગુડ, બહુ હોશિયાર છો. ચાલો હવે ફટાફટ આપણે કન્સેપ્ટ ઉપર આવીએ. ઓકે, કન્સેપ્ટ ઉપરમાં એકદમ સહેલા ટોપિક.
ઇંગ્લિશ ગ્રામર
ઓકે, these અને those આ બંને બહુવચન છે. શું છે? બંને શું છે? બહુવચન ને અંગ્રેજીમાં શું કહેવાય? સિંગ્યુલર કે પ્લુરલ? પ્લુરલ. પ્લુરલ કહેવાય. સિંગ્યુલર એટલે સિંગલ, સમજાણું? એક વચન, અને પ્લુરલ એટલે બહુવચન. યાદ રહી જાય? જો આપણે સિંગલ હોય એને શું કહીએ? એકલો એમ કહીએ ને, તો એક વચન, અને પ્લુરલ તો બહુવચન. સમજાઈ ગયું? મારી પાસે આ એક સ્વાપોથી છે, માની લો આ એક સ્વાપોથી, તો આ સિંગ્યુલર કે પ્લુરલ? પણ મારી પાસે આમ હોય તો કન્સેપ્ટ ક્લિયર? એક કરતા વધારે હોય ને, એક થી વધુ, તો પ્લુરલ. સમજાણું? નકર સિંગ્યુલર. તમારે આની પહેલાનું ચેપ્ટર એ જ હતું, સિંગ્યુલર પ્લુરલ, ઘરે જઈને જોઈ લેજો. ચાલો હવે અહીંયા ધ્યાન રાખો, આપણે ચાર જ વસ્તુ સમજવાની છે. સૌથી પહેલા અહીંયા ધ્યાન રાખો બધા, હું બોલું છું મારી સાથે બધાએ બોલવાનું, બરોબર? ચાલો બોલો, this એક જ વસ્તુ કે માણસ માટે, આમ એક્શન કરીને, એક જ વસ્તુ કે માણસ માટે. ફરીથી this, spelling જોઈ લેજો, T H I S, okay, T H બોલો બધા, this એક જ વસ્તુ કે માણસ માટે, નજીક હોય ત્યારે વાપરવામાં આવે છે. ચાલો એનું એક્ઝામ્પલ બોલો બધા. This is a, જો આને આપણે અડી શકીએ છીએ, આ નજીક છે અને એક વચન છે, સિંગ્યુલર છે, આ બધું ફોલો થાય છે. તો અહીંયા શું આવે? This. આ વાપર્યું આપણે. હવે આ બુક છે ને ત્યાં હું અહીંયા સામે મૂકી દઉં, અહીંયા દૂર સામે, બરોબર? તો હવે જે લાગુ પડશે ને એ આ છે. ચાલો શું છે? That. Spelling બોલો, એક જ વસ્તુ કે માણસ. અહીંયા પ્રાણી આવી જશે, બરોબર? એવું ન કહેતા પછી કે કૂતરા આવે કે નહીં, તો કે હા આવે, બરોબર? દૂર હોય ત્યારે, દૂર હોય ત્યારે, હા હું કરું ને એ રીતે એક્શન કરવાની. This માં શું હતું? નજીક હોય ત્યારે. શું હતું this માં? નજીક હોય ત્યારે. That માં શું હતું? દૂર હોય ત્યારે. That is a book. બોલો બધા, Very good, very good. તો હવે this અને that ખબર પડી ગઈ. હવે આ બે છે ને એ એક વચનમાં જ વપરાય. ક્યાં વપરાય? એક વચનને અંગ્રેજીમાં શું કહેવાય? Singular. Very good, very good, ખૂબ સરસ હો. ચાલો, સિંગ્યુલર. હવે આવે છે ને એ આજનો આપણો ટોપિક છે બહુવચન માટે, પ્લુરલ. Very good. ચાલો હવે જુઓ, હવે T H E S E બોલો બધા. These શું કહેવાય? જો એક છે ને this બોલાય અને એક these બોલાય. શું બોલાય? એકમાં પાછળ સ આવે ને એકમાં પાછળ જબલાનો જ, these. બરોબર? These આપણે એમ કહીએ ને "This is a book", એની જગ્યાએ "These are books" જો અહીંયા છે. રેડી? ચાલો બોલો these. આમ એક્ટિંગ કરો, these. હા, this ને these બે બોલો તો સાથે. પેલા બોલો this, these, બેમાં કઈ ફેર લાગે છે? અડધા કે ના, નથી લાગતો. લાગે છે, ફેર છે. અને સ્પેલિંગમાં પણ ફેર છે, જોજો. બહુવચન હોય તો આ વાપરવાનું, એક વચન હોય તો આ. જો આ ચાર અક્ષર, આ પાંચ અક્ષર છે આલ્ફાબેટ્સ, એટલે ખ્યાલ આવી જશે. ચાલો, ઘણી વસ્તુઓ બોલો, કે માણસો કે પ્રાણીઓ. આમાં છે નહીં ને કોઈ પ્રાણી? નહીં? ઓકે. નજીક હોય ત્યારે વાક્યનો પ્રયોગ છે. જો, These are books. હજી એકવાર બોલો. ક્લિયર? આ થઈ ગયું. જો આપણે ઓલું that માં બુક ત્યાં મૂકીને તો આ હતું that દૂર હોય ત્યારે, બરોબર છે ને? That એક જ વસ્તુ કે દૂર હોય ત્યારે. મેં હાથમાં પુસ્તક લીધું હતું ને આ રીતે, તો શું કીધું હતું આપણે? This is a book. હવે એ પુસ્તક મેં ત્યાં મૂકી દીધું તો આપણે શું કહેશું? That is a book. દૂર હોય ત્યારે આપણે અડી ન શકીએ તેના માટે that વપરાય. ક્લિયર? હવે જો આમાં એમ જ છે, ઘણી વસ્તુઓ નજીક હોય ત્યારે, માની લો બે સ્વાધ્યાય પોથી સાથમાં રાખેલી બે બુક્સ છે, તો કે These are books, these are books. હવે બુક નું જો બુક્સ થઈ ગયું, એ શું થયું? એ કોણ કહેશે મને? ચાલો, બુક અહીંયા બુક છે, અહીંયા બુક્સ થઈ ગયું, એ શું છે? યસ, બહુવચન. સરસ. બહુવચન શું કહેવાય? પ્લુરલ. પ્લુરલ ફોર્મ આપણે મૂકવાનું, સમજાણું? પ્લુરલ ફોર્મ મૂકવાનું. હજી એક ફેરફાર થયો, કોઈ કહેશે મને? જો અહીંયા આ આવ્યું, આ આ છે, આ બે શું છે? What is this? Is અને આર સાચું, પણ ઇઝ નું બહુવચન આર થાય એમ. સરસ. ટુ બી ના રૂપ છે, બરોબર છે? જ્યારે એક વચન હોય ત્યારે ઇઝ વપરાય અને બહુવચન હોય ત્યારે કોષ્ટક છે. આઈ એમ બોલો બધા. We are. આઈ એમ એટલે હું છું, we are એટલે અમે છીએ, સમજાયું? ચાલો, એક વચન આ પાર્ટ બોલશે, બહુવચન આ પાર્ટ બોલશે. Okay, I am, we are, you are, you are, he, she, it is. જો હી, શી, ઇટ ત્રણેયમાં શું આવશે? Is. They are, સમજાઈ ગયું? ચાલો, એક હવે હું એક વચન બોલું, તમારે બહુવચન બોલવાનું. આઈ એમ, we are. સરસ, તમારે એ બોલવાનું. Okay, you are, you are, he, she, it is, they are. Clear? આ ટુ બી ના રૂપ છે, યાદ રાખવાના. અહીંયા ક્યાં વપરાય ને એનો ખબર પડી જાય. ઓકે, ચાલો, આટલું CONCEPT ક્લિયર. હવે લાસ્ટ જોઈ લ્યો. આ શું છે? Those છે. શું છે? બોલો સ્પેલિંગ. Those એટલે ઘણી વસ્તુઓ કે માણસો કે પ્રાણીઓ દૂર હોય ત્યારે, દૂર દૂર હોય ત્યારે those વપરાય. ચાલો બોલો, those. રિપીટ. જો આપણે બુક્સ ને ધ્યાનમાં રાખી અને આ ચારે ચાર ફોર્મેટ લખ્યા છે. This વડે, that વડે, these વડે અને those વડે. અને those કહેવાય. શું કહેવાય? Those. બરોબર? ક્લિયર આટલું? ચાલો, હવે આપણે શરૂ કરીએ પૂછવાનું બધાને. ઓકે, તમારી ટેક્સ્ટ બુકમાંથી છે ને, હું પેલા આપણા ક્લાસરૂમમાંથી ગોતી લેવું છે. ચાલો, ક્લાસરૂમમાંથી છે ને બધાએ વાક્ય બનાવવાનો પ્રયત્ન કરવાનો, ક્લાસરૂમમાં દેખાય એમ. ચાલો, yes,
This is a class.
This is a classroom. સરસ. ચાલો પછી
That is a table.
That is a camera. Very good. સરસ, તાલી પાડો. સરસ. પછી This is a board. પણ તું અડી શકસ? તારે શું કહેવાય? That કહેવાય. ઓકે, હું કહી શકું This is a board. તારે શું કહેવાય? That is a board. Yes,
This is a bench.
This is a bench. જો બેન્ચ ને અડીને કે This is a bench. ચાલો, યસ, લાસ્ટમાં This is a compass box. Very good. Yes, That is a chair.
That is a chair.
Very good. ચાલો, આના માટે તાલી પાડો. સરસ. ચાલો, હવે ક્લાસરૂમ બહાર જવું છે તો હવે this આવશે કે that આવશે? એક એક કા that આવે ને કા those આવે. હવે મારે this આ બે ફોર્મમાં એક વચન વાળું નથી જોતું, બહુવચન પ્લુરલ ના સેન્ટેન્સ જોઈશે. ચાલો, yes,
These are trees.
These are trees. તું અડી શક ને તો કહેવાય, નકર શું આવે?
Those are
Those are trees. તાલી પાડો. Well done. આવડી ગયું ને? સહેલું છે ને? હે, એકદમ સહેલું છે. ચાલો, હજી કયો, વાહનો જો સામે ત્રણ ચાર વાહનો છે એને શું કહેવાય? યસ,
those are
those are. બોલ, સાચું છે. વાહનને શું કહેવાય?
those are bicycles.
Bicycle ન કહેવાય. Yes, Those are vehicles.
Those are vehicles.
Very good. સરસ. Those are vehicles. Yes yes Those are cars. Very nice, very nice.
Those are windows.
Those are windows. Very good, very good. ચાલો, આવડી ગયો. હવે બોલો.
Those are
Those are motorcycles. Very good. હવે આ ખબર પડી ગઈ? CONCEPT clear? જો ખાલી CONCEPT ક્લિયર હોય ને, એકવાર CONCEPT ક્લિયર થઈ જાય એટલે પછી વાક્યની પ્રેક્ટિસ સાવ સહેલી. હવે હું ફરીથી એકવાર રિપીટ કરી દઉં, બધાનું ધ્યાન. હજી જેને જેને નથી આવ્યું, કોને કોને નથી આવડ્યું હાથ ઊંચો કરે. હજી ન આવડ્યું હોય બસ, જો હવે આવડી જશે હો. આ વખતે અહીંયા ધ્યાન રાખજો. જો આ પેલું છે ને this, એ ક્યારે વપરાય? તો કે એકદમ એક જ, પેલા તો એક વચન હોય ત્યારે, સિંગ્યુલર, એક જ વસ્તુ કે વ્યક્તિ માટે, અને નજીક હોય ને ત્યારે. This is a chalk.
સમજી ગયા? હવે બહુવચન હોય ને તો આ this આવે. These are chalks. ખબર પડી ગઈ આ બે CONCEPT? હવે માની લો દૂર છે તો આપણે એક વિન્ડો નું કેવું છે તો દૂર છે, This is a that is a window. અને જાજી બધી બારીઓ છે, વિન્ડો છે, તો those are window. Clear? આટલો જ CONCEPT છે. હવે આપણે પ્રેક્ટિસ કરીએ. પરીક્ષામાં કેવી રીતે પૂછાય સર એ કયો, અમારે તો માર્ક્સ લેવા છે, એવું છે ને? હા, એવું ન હોવું જોઈએ. ભણવા આવીએ છીએ, CONCEPT ક્લિયર હોવો જોઈએ. પરીક્ષામાં માર્ક તો દાંત કાઢતા કાઢતા આવી જાય. ઓકે, ચાલો હવે જો તમને પ્રશ્ન પૂછું છું, તમારું યુનિટ ફોર ખોલો બધા. ચાલો ખોલ્યું? ચાલો આ પેજ ઓપન કરો, આવડું આ page number, open the page number one eight eighteen. ચાલો ચાલો પેલું વાક્ય હું છે ને એક વચન બોલું છું, તમારે બહુવચન વાંચવાનું. This is a tree. Say very good. This is a pen. This is a cap. This is a balloon. Balloons no spelling બોલો. આવી રીતે ન બોલે, આવી રીતે ન બોલે. અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપો. આવી રીતે ક્યારેય નહીં બોલવાનું. તમને એક સરસ મજાની વાત કહું. આપણું નેચર છે ને, આપણું નેચર એટલે કે પ્રકૃતિ, એમાં યુનિટી છે. શું છે? યુનિટી છે. પક્ષીઓ કોઈ વી શેપમાં આકાશમાં ઊંચા પક્ષીઓ ઉડતા જોયા છે? જો આવી રીતે ઉડતા હોય, આમ એક આગળ હોય, પછી આમ, પછી આમ, પછી આમ, પછી બીજું આમ ઉડતા હોય, આમ જોયા છે ને? હા, તો એ હવે તમને ખબર છે આમ શું કામ ઉડે? Do you know આમ શું કામ ઉડે? ભટકાઈ નહીં એટલે. હા સરસ. પછી બીજું મોટેથી એકાદું કબૂતરું ખોવાઈ જાય તો તો એ બધે લાઈનમાં હોય તો મળે. છોકરાઓ કેમ લાઈનમાં જાય એમ. ચાલો પછી બીજું. યસ, શું થાય? પગ આમ હોય એટલે એવું થઈ જાય. વાહ ભાઈ વાહ, સરસ સરસ. પછી હજી? યસ, જો મજા આવે છે તમારી પાસે જવાબ જાણવાની. સરસ, નવા નવા જવાબ આવે. મોટા કોઈ એવા જવાબ ન આપી શક્યો. યસ, જૂથ બનીને ચાલે એટલે સરસ જવાબથી નજીક આવ્યા. યસ,
ખાવા માટે બધા ઉત્પાદન ખાવાની શરૂઆત.
બધા સાથે જૂથ બનીને ખાવાનું શોધવા અથવા નક્કી કરેલા ડેસ્ટિનેશને જાય. સમજી ગયા? હાલો પછી વેરી ગુડ, બધા જવાબની નજીક આવી ગયા. પણ સાયન્ટિફિક રીઝન શું છે એ તમને જણાવું કે જ્યારે આ રીતે પક્ષી વી શેપમાં ઉડે ને, એમાં પેલું પક્ષી હોય ને, જે પેલું પક્ષી, અહીં ધ્યાન આપજો ખાસ, આ પેલું પક્ષી છે ને એ લીડર હોય. શું હોય? એ લીડરશીપ ત્યારે સંભાળે થોડી વાર. તમારો કેમ ક્લાસનો મોનિટર હોય એ રીતે. હવે ક્લાસનો મોનિટર એ ઉભો હોય તો બધા શાંતિથી બેઠા હોય, બેઠા હોય ને, તો એવું જ હોય અહીંયા પણ. હવે આ આમાંય હોય તમારા અમુક તોફાની પક્ષી હોય, થોડા આડાઅવળા થતા હોય, એવું જરૂરી ન હોય. તો આ છે ને એ હાથ નીચે હમણાં આ ઉડે. હવે આ પક્ષી જે ઉડે ને એનાથી હવાને કાપે. શું કરે? જે આપણે પાણીમાં પડીએ તો કેમ આમ આમ કરી તો પાણીને કાપીએ ને, એમ હવાને કાપે. એનાથી સિત્તેર ટકા સ્પીડ આ લોકોની વધી જાય. શું વધી જાય?
કારણ કે જો આ પેલું પક્ષી હવાને કાપે ને આમ, એટલે પાછળના બધાને હવાનો અવરોધ ઓછો થઈ જાય. એ હવાનો અવરોધ ઓછો થઈ જાય ને એટલે આ બધા જેટલા એફર્ટ આપે ને એમાં એને સિત્તેર ટકા વધુ અંતર કપાઈ જાય. એટલે શું સિત્તેર ટકા અંતર એટલે સમજાણું? તો કે સો કિલોમીટર કાપી શકતા હોય ને તો એકસો સિત્તેર એકસો સિત્તેર કિલોમીટર કાપી શકે, એને સિત્તેર ટકા કહેવાય ને. સમજી ગયા ને? તો આ કે ગાંડા નથી ગયા પક્ષી. હવે જો આમાંય થાક લાગતો હોય તો શું થાય ખબર હે? આ થાક લાગે ને એટલે આ પક્ષી છે ને અહીંયા આવી જાય, અને આ પક્ષી હોય ને આવડું આ ઉડીને આગળ આવી જાય, અથવા તો આ પક્ષી અહીંયા આવી જાય. એ બધા પક્ષીની અલગ અલગ ચાલ હોય, સમજાણું? એ બધા નક્કી કર્યું હોય ને એ રીતે વારા ફરતી વારા આમ, એટલે થાકી જાય એ ક્યાં વહી જાય પાછળ, ને બધા ડિસિપ્લિનથી સરસ રીતના ઉડતા આપણે જોવાની મજા આવે આવે ને. તો એવી રીતે જો સ્ટુડન્ટ્સ બધા ડિસિપ્લિનમાં રહે તો જ એને ભણવાની મજા આવે આવે ને, બરોબર? તો આ એટલા માટે તમને ખાસ કીધું. ઓકે, ચાલો આજે આપણે ઘણા બધા કન્સેપ્ટ કર્યા, these, those, this, that. આ સિવાય ડેટ ફોર્મેટ જોયું, પક્ષી નેચર્સ યુનિટીનું એક્ઝામ્પલ જોયું અને તમે બધાએ જવાબ આપ્યા. હવે આની પ્રેક્ટિસ છે ને એ ઘરે કરવાની. ઓકે, અત્યારે પ્રેક્ટિસ આપણે આટલી બોલી છે, પરીક્ષામાં કેમ પૂછાય તો એ જો પરીક્ષાનું અહીંયા હું ચાલો એક વાક્ય લખું છું, જેને આવડે ને એને અહીંયા આવીને એનો જવાબ લખવાનો છે. શું કરવાનું છે? અહીં નીચે લખું છું. ઓકે, પરીક્ષામાં કેમ પૂછવાનું છે ને એના માટે, એટલે છેલ્લું આપણે કમ્પ્લીટ કરી અને પછી આગળ વધીએ. ચાલો ચાલો, This is a kite. આને બહુવચન કરવાનું છે, પ્લુરલ કરવાનું છે. યસ, આવો. સાચું હોય ને તો તાલી પાડવા માંડજો. આવી જા તું, આવી જા, હાલ ભૂલ સુધારી દે હાલ ફટાફટ. જો આવી જ ભૂલ થયો પરીક્ષામાં ભાઈ, ટીચર અડધો માર્ક કાપી નાખે, એક માર્ક નું હોય. હા જો બધું સાચું લખ્યું, ઉતાવળમાં એક વસ્તુ ભૂલી ગયો. શું ભૂલી ગયો? કાઇટ્સ, બહુવચન અને પૂર્ણવિરામ, એપોસ્ટ્રોફી. હા બરોબર, ફૂલ સ્ટોપ. અને ફૂલ સ્ટોપ કહેવાય. શું કહેવાય? આ એપોસ્ટ્રોફી, બરોબર. ચાલો આગળ. ક્લિયર, વેરી ગુડ, સરસ. ચાલો હવે નેક્સ્ટ વાક્ય હજી એક કરાવું. ચાલો જો હવે આવડી જવું જોઈએ. ચાલો આ રીતે પૂછવાનું છે. ઉભા તો રહ્યો, અરે લખવા તો દ્યો, અરે લખવા તો દ્યો. હવે આવડી ગયું લાગે છે બધાને, સરસ. ચાલો હવે છે ને આપણે આ તું આવી જા બેટા, હાલ આમ ધ્યાન રાખજો હો, બસ. હા, આ ગ્રીન યલો થી લખો. ચાલો ચાલો તમે પેલું વાક્ય બોલો બધાય.
ચાલો, હવે ભાઈ જવાબ લખે છે, આપણે જોયો. પેલું સાચું. પેલો જો ક્યાં ક્યાં બદલાવ આવે જોવાય કે that નું શું કર્યું? Those, સાચું. ટુ બી ના રૂપમાં ઇઝ નું શું કર્યું? આર. પછી આ એ કાઢી નાખવો પડ્યો. એ એટલે એક થાય. શું થાય? એક. હવે હવે સ્ટોરી બુકમાં શું કરે છે ને એ આપણે જોઈ, પછી આપણે તાલી પાડશું. વેરી ગુડ, શાબાશ. આવડી ગયો? આવડી ગયું ને બધા? ચાલો, હવે પૂછું છું બાકીનાને, તમારે જવાબ દેવાનો છે, બરોબર? જે બધા જોવે છે ને એ જવાબ આપશે સાથે. ચાલો, This is a tomato. સમૂહમાં, સમૂહમાં. Very good. ચાલો, હવે જો નેક્સ્ટ, these are, હું હું બહુવચન બોલું ને તો તમારે એક વચનમાં ફેરવાનું, બરોબર? These are crayons. This is a, જો અહીંયા અ વાપરવાનું. ક્લિયર? સરસ, ખૂબ સરસ. ચાલો, આશા રાખું છું તમને બધાને આવડી ગયું હશે. ઓકે, તો એકવાર જોરદાર તાળી વગાડી દો. ફરી મળીશું આપણે નવા ટોપિક સાથે નવા ક્લાસમાં. ત્યાં સુધી good bye.
My name is My Mahir. We study standard fifth. My um we school name is Om Vidyalay.
Okay, ચાલો, હવે હવે હું પ્રશ્ન પૂછું છું, તમારે એનું ક્વેશ્ચન ફોર્મેટમાં બનાવવાનું. This is a pen.
Is this a pen?
Is this a pen એમ બોલાવવું જોઈએ. વેરી ગુડ, તાલી પાડો બધા. ચાલો, This is a boy.
Is this a boy?
Very good, very good. That that is a table.
That is a
That is a table.
Is that a table?
હે, Is that a table?
Is that a table?
Very good, સરસ. ચાલો, આવડી ગયું ને બધાને? આવડી ગયું ને? ચાલો, છેલ્લો question. Okay, that is a doctor.
Is that a doctor?
Very good, very good.